હા, અમારી વાસળી પડી જાય આજ બીમાર, તકલીફ જેવું છે. હા, બો એક આ એમ કરે છે ને ખામી રહી. ખેતર પડે છે હાવ લીલું, તો એના હિસાબે સરતા નથી. હા, જો રેડી આરામથી શાંતિ પડે છે, બીજામને તો કંઈ વાંધો નથી. બાય બાય આ ખેતરને, હવે જાય છે આગળ. ગયા પાણી પી લીધું, બીજા આવીને પીવું તો પી લે. મસ્ત પાણી પીવું. ઓ બેબડો. અડધામને આ સરવું ગમતું નથી ને અડધામને જવું છે આગળ. હારો હાય, હાલો હાલો, ન સરવું હોય તારે શું. આવા દુબળા વાસડું હોય ને એમની ખાસ એક બીમારી એમની એ હોય છે, કારણ કે આમને સારું સારું સરવું ગમે. લીલામાં આવડા સરે નહીં, એના હિસાબે આવા દુબળા રહે, ન કે આમાં ને આમાં કંઈ જ ફરક નથી. તો આ હમણાં ધરે રહેશે નહીં, આના કરતાં પણ આ વાસળી સારી છે. તો આ બધા હાલ્યા હોય હવળા હવળા, એમને ખબર પડી જઈ કે આ નથી પડવું નહીં. આનું કારણ એક જ કે આવડા લાડ કરવા માંડે પહેલાં જ તે ઢોર રહે ને, પહેલાં એમ કરવા માંડે એટલે સમજી લેવાનું આમને એ નથી પડવું લાગતું ને આગે જવું. ફૂલ જંગલ હે, 10 મિનિટ આગળ વહી જઈને એટલે દેખાય નહીં. અરે ભાઈ બધા એકલા ના કર એ સારું. હાલો, ફૂલ જંગલ હે, આમાં 10 મીટર ખાલી અંદર વહી જઈને એટલે દેખાય નહીં એવું છે આ જંગલ. તો જંગલમાં હાલ જોઈએ આયા ઢોર લઈને. પછી ઓલ કર પ્રતિબંધ હે જંગલમાં, ઢોર સારવાની અનુમતિ છે આ બાજુ. તો ખાંડો સમજો હોરા નાખ્યા છે ઢોર. હાલજો આગળ, આપણે જવાનું છે અહીંથી નીકળી જવાનું. અહીંથી આમે આમ ચડીને આમ નીકળી જઈએ. અઘરું છે થોડુંક, અઘરું તો હે થોડુંક નીકળવાનું, પણ નીકળી જઈશું. કેવો રસ્તો એ મકોડા એટલા હે, એટલે જો મકોડા હે ઠેકી ગયા આપણે ઉપર. અહીંયા જો બધું ફૂલ ભર્યું પાણી, તલાવ, બધું તલાવ વેલા. હા, અહીંથી જવાનું છે ગળતા ગળતા, કારણ કે આગળ છે બાવળ. હા, અહીંથી નીકળી જઈએ આપણે આવડા આવડા. હા, નીકળી ગયા. એ જો આપણે ગયું ઊભી આપણા વાટે. તો હાલો હાલો, વાયન વાય લેવું, કારણ કે આ એક એક જ ગા નીકળે એવું સમજો. કેટલી ચેડી એવી છે ને, એક એક જ ગા નીકળે. હા ભૂરી, હા મને નીકળવા દો. હા બહુ બહુ જો આટલી ચેડ હિમ એક એક ઢોર નીકળે. આ બા આગળ હું હાલ્યા ઢોર અહીંયા રાયડી પડે. આ જો એક એક નીકળે એવું. આગળ ઊભા બધા વાટે, રૂમાલ લઈને નથી નીકળતો.
તો આમાં એક જો પાટું ચીકોટીને તો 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 હાલો હાલો વાઈટ જોવો હે કઈ બીજી. ખતરનાક ગારો. અરે ભાઈ ગારો બહુ હો હલવાના, જો બહુ ગારો. હા વાંહે ઢોર. હા હા હાલો હાલો આગળ. ગાવડા વાંહે રાડ્યું પડે, ગાવડા વાંહે નો રહેજે. જો ખાંદો તો કે જો ગજબનો જિંદગી પેલી વાત. હા માર્ગ હાલ્યા એમ કંઈ ખારું આવ્યું. ઢોર સારવાય તે કંઈ હેલી વાત નથી, બહુ અઘરું કામ હે. હાલ્યા જાય વાંહે લાઈન જો વાંહે એક એકની લાઈન તો લગભગ આજ તો 150 ગાય ભેળ થઈ જાય છે બધી થઈને, કારણ કે બીજા બે ગોવાળની ભેળ થઈ જાય. બો બો જો નીચે પાણી ભર્યું, આ બાજુ તલાવ છે, આ બાજુ તલાવ, આપણે જેવી પાળી માથે વચમાં ગારો ને બારો. હા હા હાલ્યા જો બે ગોવાળિયા, આ એક જૂનો ગોવાળ ને ઓલ્યો ઓલકોનો નવો, બે રહ્યા માંદી પડે છે વાસળી એને લેવા રહ્યા. હા કેવો ગારો ઝટક્યો તમે અડો ને મને અડાડે બોલો, જે મને ઝટકે અડાડો,
video નહીં કેટલો રહી થોડો.
ઝટકે અડાડે ને મને અડાડીને ટેસ્ટ કરવાનો, એ કરતાં પોતે અડાડીને ટેસ્ટ કરો તો અડો તો આમ આંગળી અડાડો.
હા, લાંબો ઓર્ડર તો મને અહીં છે ચટકો, હાથમાં ચટકો એટલે બોલ થઈને.
ક્યાં ગણે અહીંયા મેં અડાડ્યો મને કઈ નથી.
વાહ,
હા હકીકત. આ જયલા પૂછ, આ જયલા ઓલા ઝટકે અડ્યો હતો કે નહીં ઓલા લાકડું લઈ તો
હાથમાં કુંડી રડતી માં કેટલો ચટકો
તે કુંડલીની વાત નથી ને, આ લાકડું લીલું હોય છે.
આવે
અવળા શાળા કરો ઝટક્યા તો
એક વાકડી આમ ચડતી તેમ બોલે વાહડું યુ યુ જાય છે.
ઝટક્યાનો વિશ્વાસ નહીં, બંધ હોય તો નહીં અડવાનું. અરે વૈન વૈનના બધા ગોવાળ ભેળા થઈ ગયા.
લાય દોલા કડા
શું ઓલા પાસે છે?
કઈ છે લગભગ આ પાણી હતા.
હા હા પાણી હે રાજુ, તો ક્યાં પાણી ભરવા જવું હે અહીંયા પાણી? તો હાલે ભરતા હાલો, આપણો શીશો લઈ જાવ, ખાલી જ છે. હે અમારે ગોવાળ જાય પાણી ભરવા, પાણી ભરીને આવે ઘરે ન હોય તો તમે એમ ના કરી. હા આ ગોવાળનો ભરોસો નહીં, ઘડકમાં ઘરે વહી જાય. હે છોકરા આડો રહી જાય, વાસળી ખાતી નથી ને કઈ નહીં, એમ જો ઊભી સવારની એવી રીત કરે છે. એ અમારે થોડુંક હમણાં કોઈ વાસળી અમને નથી મેળવતું. એક ગાનો માન ટ્રીટમેન્ટ કરી રહ્યા છીએ તો એ વાસળીને એવું થયું હે, તકલીફ જેવું, ભૂખી નથી પાછી, થોડીક તકલીફ જેવું. જો ઠેઠ નજીકથી દેખાડું.
મોબાઈલ બહુ હતા. વાસળીને તકલીફ જેવું હતું, તાવ આવ્યો એવું લાગે હે, તાવ આવ્યો એવું લાગે. શરીર તો ઘણું આમ ગરમ હે કા? ગરમ નીકળ્યું છે કમ્પ્લીટ વાસળી કે એવું? તો વાયા નહોતા બે તો
અહીંયા હતા. એટલે કહો અહીંયા એમ હતા એટલે.
બે ઓલા કણા ઊભી થઈને કમ્પ્લીટ હોય ને, પડી બડીને જ નહીં જેવા ગારામ નાખી આને. આને લગભગ કાલે કરો લગભગ ડૉક્ટર બોલાવવા પડશે. અમારે વિઝિટ લખવાની પ્રથા અહીંયા, ઓનલાઈન વિઝિટ લખી નાખી ને એટલે પછી આવી જાય ડૉક્ટર. જો સવારમાં વહેલો લખાઈ નાખી એટલે 300 રૂપિયા ફ્રી લે, ડેરીમાંથી જ આવે છે, માહી ડેરીમાંથી, એટલે એ સુવિધા સારી છે. સવારમાં વહેલો ડૉક્ટર પહેલી વિઝિટ પડી જાય એટલે તરત આપણે યાદ આવે પહેલાં, એટલે ગાયું આમ આટે પહેલાં વહી આવે. હા જો આ તો જો રાંગા મારે રે, એક દી આમને હારા ખડમાં સારવાના ને એક દી કે આવે ખોતર કરાવવાની, એટલે કમ્પ્લીટ રહે. નકર પાછા આ બધા ભાગા ભાગ ને ભાગા ભાગ કરે, આ ઓલા શેઠે જાય વળે આ શેઠે પાછા આવે, તો આમ આમ શાંતિ પડ્યા અત્યારે આમ કમ્પ્લીટ. તો એક ગોળીઓ આમ જો અમે ઊભો જ તે એક ગોવાળિયો પાણી ભરવા, ટોટલ છે 4 ગોવાળ છે આમાં, 150 જેવા ઢોર કમ્પ્લીટ. 51 તો ખાલી આપણા જ થઈ જાય, અને જે બે ગોવાળ એમના 50 50 એમના અલગ, એકના 45 ને એકના કંઈક 55 એવી રીતે ટોટલ છે આમાં 150 ઢોર. આપણે ભૂરી ગાયની વાસળીને કંઈ ખબર ન પડતી એટલે વળે વળે ઝટક્યા કુર જાય છે. એકદમ ઝટકો અડી જાય એટલે એ બાજુ ન તાકે, ઓલી નવી વાસળી એટલે ઝટકા કુર જાય, બાકી જાય નહીં ઝટકા કુર.